ભારતના મોટામાં મોટા જે કાંઈ ફેસ્ટિવલ કહેવાય, તહેવારો કહેવાય, એમાં એક બહુ મોટો તહેવાર કે જ્યાં બહુ મોટી માનવ મેદની ભેગી થતી હોય એ છે rathyatra. મારે ખાસ સમાજની એક જવાબદારીના ભાગ સ્વરૂપે મારે કહેવું, 137 જેટલી રથયાત્રાઓ અલગ અલગ શહેરોમાંથી હવે નીકળે છે. નાના મોટા તમામ શહેરો, ગામડાઓ અને અલગ સંસ્થાઓ, અલગ અલગ ગ્રુપ દ્વારા રથયાત્રાઓના આયોજનો થાય છે. પણ થોડા દિવસ પહેલાં એક બહુ મોટી દુર્ઘટના ઘટી ગઈ. હાથરસ ઉત્તર પ્રદેશમાં આવેલું એક સ્થાન છે અને ત્યાં તમે બધા જાણો છો એ પ્રમાણે માનવ મેદની એટલી મોટી સંખ્યામાં અને એમાં એક નાના એવા પ્રસંગે કરી, એવું સાંભળ્યું છે, મેં એવું જાણ્યું છે, સાચું ખોટું તો હવે તપાસ કરનારાને ખબર, કે પેલા જે પ્રવચનકાર જે હતા, બાબાજી જે હતા, એ નીકળતા, તેનો કાફલો નીકળતો હતો અને માણસો એટલા બધા એની વિશે ભક્તિભાવવાળા હોય, નજીક આવવા માટે, એના ચરણ સ્પર્શ કરવા માટે, ચરણ રજ લેવા માટે નજીક આવતા હોય અને બાબાના બાઉન્સરો જે હોય, એમના જે કમાન્ડરો કે વ્યવસ્થાપકો હોય, ધક્કો મારીને દૂર કરે, એમાં કોકનો મગજ છેટકો અને એને ને ઓલાને મગજમારી થઈ ગઈ બાઉન્સરને. એ અફડાતફડીમાં માણસો માંડ્યા વધવા અને માથાકૂટ બહુ વધી ગઈ અને દોડધામ એને કારણે થઈ 125થી વધારે માણસોના મૃત્યુ થયા. આ બહુ દુઃખનો વિષય છે. આ પ્રસંગમાંથી બે ત્રણ બાબતો ખાસ સમજવા જેવી ધ્યાન પર આવી. એમાં પહેલી વાત એ કે મોટા જ્યારે માનવ મહેરામણ ભેગા થયા હોય ત્યારે બહુ સાવચેત રહેવું, બનતા સુધી દૂરથી પ્રણામ કરવાનો, વંદન કરવાનો આગ્રહ રાખવો. rathyatra હોય તો રથને અડીએ તો જ આપણું કલ્યાણ થાય, તો જ આપણે પવિત્ર થાય, એવું કાંઈ માનવાને કારણ નથી. વ્યવસ્થા જે કરવામાં આવી હોય વ્યવસ્થાને આપણે પૂરો ન્યાય આપીએ અને એક મર્યાદામાં રહી અને આપણી પોતાની સેફટી જાળવી. આવા મોટા મોટા જ્યારે સમિયાણા હોય, લાખો માણસો ભેગા થતા હોય, એમાં એક બીજો મુદ્દો એ પણ ધ્યાન ઉપર આવે, અમુક અમુક એવા ખરાબ તત્વો તમારું ખિસ્સું કાતરી જાય, મોબાઈલ લઈ જાય, તમારી કિંમતી વસ્તુ ઉપાડી જાય, એ પણ ખબર રહે નહીં. માટે બહુ સાવચેતીપૂર્વક, સલામતીપૂર્વક દર્શન કરવા, દૂરથી થોડા દર્શન કરવાનો આગ્રહ રાખવો, બહુ નજીક જવાનો દુરાગ્રહ ન રાખવો, નહીતર હાથરસ જેવી ઘટનાઓ છાસવારે આ સમાજમાં થયા કરે, છાસવારે થાય. કુંભના મેળામાં આજથી વર્ષો પહેલાં, 35-40 વર્ષ પહેલાં આવી ઘટના ઘટેલી અને બહુ મોટી સંખ્યામાં માણસોના મૃત્યુ થયેલા. પણ આ રથયાત્રાને બહુ આનંદથી આપણે સૌ કોઈ માણીએ. ઓનલાઈન પણ દર્શન થતા હોય તો એ રીતે પણ દર્શન કરીએ, પણ ખોટો ભક્તિનો ઉભારો આવી જાય કે પછી ભક્તિનું ખોટું પ્રદર્શન કરવાના નામે કે એવી બધી કોઈ ખોટી ઘેલછામાં આવી જાય અને આપણું જીવન જોખમાઈ જાય એવું ડાયા માણસોએ ન કરવું, એ પણ આ કથામાંથી ખાસ શીખવા જેવી વાત છે. જગન્નાથ ભગવાન સૌનું મંગલ કરે, સૌનું હિત કરે અને સૌનો ભક્તિભાવ ભગવાન સ્વીકાર કરે અને આપણે સૌ કોઈ ભગવાનના દર્શન કરીએ તો ભગવાન આપણી સામે જોવે જ છે. ભગવાનની નજર સદૈવને માટે આપણી ઉપર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ થોડી મર્યાદા રાખવી એ આપણી જવાબદારી છે. પછી માણસો જ બેકાબૂ થઈ જાય, માણસો એટલા બધા શ્રદ્ધામાં ઘોડાપુરમાં એટલા બધા આવી જાય, શાન ભાન કરી પછી માણસોના મૃત્યુ થાય અને ઘણીવાર નિર્દોષ હોય, બેકસૂર હોય, એ ખોટે ખોટું નિંદાય. એમાં આ રથયાત્રાના આયોજનો કરનારા હોય તે આયોજકોને આપણે દોષ દેશું, શું કામ આયોજન કર્યું, શું કામ વ્યવસ્થા ન કરી? ક્યાંક અંશે એ નિર્દોષ છે, ક્યાંક અંશે પ્રજા દોષિત છે. પ્રજા ક્યારેક બહુ મોટી ભૂલ કરે છે, તો એ પ્રજાએ પણ ખાસ શીખવા જેવું છે, જાણવા જેવું છે. આના અનર્થ ન કરશો, આનો બીજો ખોટો મતલબ કાઢી અને ખોટી માથાકૂટ ન કરવી, પણ આપણે આપણી સેફ્ટીમાં ખાસ રહેવું. ખાસ કરીને બહેનો હોય, માતાઓ હોય અને નાના નાના છોકરાઓ હોય, એનું ખાસ ધ્યાન રાખવું. આવી જ્યારે મોટી માનવ મેદની ભેગી થતી હોય ત્યારે ત્યાં ઘણા બધા પ્રસંગો આવા બનતા હોય છે. માટે સાવચેત રહેવું, દૂરથી રહીએ, સલામત રહીએ અને ભગવાનની ભક્તિ કરીએ એવી ખાસ ખાસ આપ સૌને રથયાત્રાના અષાઢી બીજના અવસરે તમને બધાને ભલામણ છે.